નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના કપાસના 100% સાચા બજાર ભાવ અંગે માહિતી મેળવીશું. તો મિત્રો, તમે વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને તમે અમારી આ યુટ્યુબ ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂરથી દબાવી દેજો. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ આજના કપાસના 100% સાચા બજાર ભાવ. તો સૌપ્રથમ મિત્રો વાત કરીએ ધંધુકા માર્કેટ યાર્ડ 1245થી 1455 રૂપિયા, તળાજા માર્કેટ યાર્ડ 1200થી 1446 રૂપિયા, ભાવનગર 1200થી 1422, જામનગર 1200થી 1460 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, ગોંડલ 1101થી 1441 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, લખતર માર્કેટ યાર્ડ 1330થી 1380 રૂપિયા, ધંધુકા 1245થી 1455 રૂપિયા, ખાંભા માર્કેટ યાર્ડ 1282થી 1436 રૂપિયા, વાંકાનેર માર્કેટ યાર્ડ 1200થી 1450 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, જસદણ માર્કેટ યાર્ડ 1325થી 1455 રૂપિયા, અમરેલી માર્કેટ યાર્ડ 910થી 1492 રૂપિયા, સાવરકુંડલા માર્કેટ યાર્ડ 1300થી 1460 રૂપિયા, મોરબી માર્કેટ યાર્ડ 1251થી 1485 રૂપિયા, રાજકોટ 1305થી 1484 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, સિદ્ધપુર 1250થી 1497 રૂપિયા, બોટાદ માર્કેટ યાર્ડ 1320થી 1480 રૂપિયા, વિસનગર માર્કેટ યાર્ડ 1100થી 1493 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, ધારી માર્કેટ યાર્ડ 1201થી 1400 રૂપિયા, હળવદ માર્કેટ યાર્ડ 1300થી 1476 રૂપિયા, હરસોલ માર્કેટ યાર્ડ 1380થી 1450 રૂપિયા. ખેડૂત મિત્રો, તમારી આજુબાજુના કોઈપણ માર્કેટ યાર્ડના ભાવ રહી જતા હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી દેજો, જેથી આવનારા વિડીયોની અંદર અમે તે માર્કેટ યાર્ડના ભાવ જણાવી શકીએ. મિત્રો, વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.